ઓચિંતાનું કોઈ મહેમાન આવી જાય તો આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા અને ભજીયા સાથે આપણને ખટ્ટી મીઠી ચટણી બનાવવી હોય તો આપણે કઈ રીતે બનાવીએ, ચાલો જોઈએ ઝટપટથી. આપણે શું સામગ્રી જોશે? 2-4 ચમચી ખાંડ, 2 ચમચી કોર્નફ્લોર અને જીરું પાઉડર, આમચૂર પાઉડર, કાશ્મીર મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર પ્રમાણે પાણી લેશું આપણે. હવે આપણે એક બાઉલમાં કોર્નફ્લોર નાખશું અને ખાંડ નાખશું, પછી આમચૂર, પછી જીરા પાવડર, કાશ્મીર મરચું અને સ્વાદ પ્રમાણે નિમક, અને પછી આપણે બધું મિક્સ કરી દઈશું. આ તમે પ્રીમિક્સ ચટણીનું આપણે એક અઠવાડિયું સ્ટોર પણ કરી શકીએ અને આ રીતે કોરું રાખીએ ને તો આપણે એક મહિનો પણ ગમે ત્યારે આપણે બનાવી શકીએ. ઇન્સ્ટન્ટ આ રીતે બનાવી અને રાખી દેવાનું અને જ્યારે બનાવવું હોય ત્યારે આપણે આ રીતે એમાં પાણી નાખી અને આપણે જોઈએ એવું આપણે આ બધું મિક્સ કરી દેવાનું અને પછી આપણે હવે ગેસ ઉપર મૂકશું. હવે આપણે ગેસ ઉપર મૂકી દીધું છે અને આ રીતે આપણે એને સતત ચલાવી રાખવાનું, એટલે હમણાં મનશે ઘટ બનવા અને આપણી ખાટી મીઠી ચટણી તૈયાર થઈ જશે. તો તમને આ મારી રેસીપી, આ ચટણી તમને પસંદ આવે એક વખત બનાવી જોજો, લાઈક શેર જરૂરથી કરજો. અને જો ઘટ થવા માંડી છે, થઈ ગઈ ને એકદમ ઘટ. પછી આપણે જે રીતે જેવી ઘટ રાખવી હોય એ પ્રમાણે આપણે એમાં પાણી નાખી અને આછી કે જાડી આપણે બનાવી શકીએ. તો તૈયાર છે આપણી ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી, જે તમે ઢોકળા, પરોઠા, ભજીયા સાથે, મેથીના ગોટા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.